આગામી 3 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તો કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં કેવો વરસાદ રહેવાનો છે, ક્યાં કેવું વાતાવરણ રહેવાનું છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તમે જુઓ કે વિંડીના માધ્યમથી આપણે સમજવાના છીએ, પણ પહેલા હું તમને એ સમજાવીશ કે અત્યારે મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને તેની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. હવે તમે જુઓ કે આ સિસ્ટમ છે, આ સિસ્ટમ એ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે અને આ મહારાષ્ટ્રનો ભાગ છે. તમે જુઓ કે ઇગતપુરી, નાસિક સહિતનો જે આ વિસ્તાર છે, આ વિસ્તારમાં સિસ્ટમ છે અને તેની સીધી અસર ગુજરાતના ભાગોને થવાની છે. આજે સવારથી જ ગુજરાતમાં 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં 65 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો, જેમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે નર્મદાના સાગબારામાં. હવે તમને બીજા મોડલથી હું સમજાવીશ કે વરસાદનો જે માહોલ છે, વરસાદની જે સ્થિતિ છે, તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ મહારાષ્ટ્ર પર છે અને તેની અસર સીધી ગુજરાતને થવાની છે. હવે આપણે બીજા મોડલથી વરસાદની સ્થિતિ સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુજરાતમાં શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમને એ પણ જણાવી દઉં કે રાજ્યમાં આજના દિવસ માટે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તેની સાથે જ ભરૂચ અને નર્મદા અને આણંદ, અમદાવાદ, ભાવનગર, છોટાઉદેપુર અને ગીર સોમનાથ એ વિસ્તારમાં વરસાદનું યલો એલર્ટ છે. સાથે જ સુરત, તાપી, નવસારી, ડાંગ અને અમરેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે આ વરસાદના મોડલમાં તમે સમજવાનો પ્રયત્ન કરો કે આ જે સિસ્ટમ છે, તમે જુઓ કે આ સિસ્ટમ અરબી સમુદ્રની સાથે સીધી મહારાષ્ટ્રના ભાગોને સ્પર્શી રહી છે અને જે સિસ્ટમ તમે બીજા મોડલમાં જોઈ કે જે મહારાષ્ટ્રમાં વરસાદી સિસ્ટમ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન, એની અસર ગુજરાતને થવાની છે. હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જુઓ કે જે વલસાડ સહિત વાપી, દમણનો જે ભાગ છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે મહારાષ્ટ્રનો જે આ ભાગ છે મહારાષ્ટ્રને અડીને આવેલો છે ગુજરાતનો આ ભાગ, એટલે વલસાડ, વાપી, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ શકે છે. સાથે જ આજે પૂર્વ ગુજરાતના ભાગો છે તેની સાથે તમે જુઓ કે આ આખો આ ભરૂચ, નર્મદા સહિતનો વિસ્તાર છે, સુરત, આખા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ અરબી સમુદ્રમાં આ સિસ્ટમ છે તેના કારણે આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે તેને પણ અસર થવાની છે, એટલે ભાવનગર સહિતનો જે વિસ્તાર છે, અમરેલી સહિતનો વિસ્તાર, ત્યાં વરસાદી માહોલ રહેશે. દ્વારકા, જામનગર સહિતનો જે વિસ્તાર છે, મોરબી સહિતનો વિસ્તાર, ત્યાં થોડો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે એની સરખામણીમાં આપણે વાત કરીએ તો તમે જુઓ કે ઉત્તર ગુજરાતના જે ભાગો છે ત્યાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. પાલનપુર, મહેસાણા સહિતનો વિસ્તાર છે, આખા વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત છે, કારણ કે આ તરફ મધ્યપ્રદેશની સાથે રાજસ્થાનમાં પણ વરસાદી માહોલ છે અને તેની અસર સીધી આ ભાગોને પણ થવાની છે, એટલે કે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોને. અમદાવાદમાં આજે સતત ત્રીજો દિવસ છે અને આજે ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે. આજે સવારથી જ ધમાકેદાર વરસાદ પડ્યો. હવે તમે જુઓ કે આ જે સ્થિતિ છે અમદાવાદ સહિતનો જે વિસ્તાર છે, ગાંધીનગર આસપાસનો વિસ્તાર, ખંભાત, આ બધા ભાગોમાં વરસાદી માહોલ છે. મહેસાણા, પાટણ સહિતનો આખો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ છે. વડોદરામાં પણ વરસાદી માહોલ યથાવત છે. હવે આ બધા ભાગોમાં તમે જોઈ શકો છો કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી રહી છે, એટલે કે ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે. રાજ્યમાં કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે વડોદરામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વડોદરામાં પણ પવન સાથે વરસાદ પડ્યો છે, અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા છે. હજુ પણ આ પ્રકારની સ્થિતિ જ યથાવત રહેવાની છે. હવે આપણે થોડું સાંજના સમયે પણ જોઈ લઈએ કે સાંજે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ રાત્રે 8 વાગ્યાનો આપણે સમય કર્યો છે અને જેમ જેમ આ સિસ્ટમ છે ધીરે ધીરે આગળ ખસી રહી છે તેના કારણે સીધી ગુજરાતને અસર થવાની છે. થોડું ઝૂમ કરો એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે કે શું પરિસ્થિતિ છે. તો તમે જુઓ કે નર્મદાનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. અત્યારે પણ મેં જે રીતે કહ્યું તમને કે સૌથી વધારે વરસાદ આજે નર્મદાના સાગબારામાં જ પડ્યો છે. હવે તમે જુઓ કે આ જે વિસ્તાર છે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ભારે વરસાદ છે. રાજપીપળા સહિતનો બોડેલી એટલે અરવલ્લીના જે ભાગો છે, દાહોદ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે સુરત, ભરૂચ, આમોદ, વડોદરા સહિતનો આખો જે પટ્ટો છે, ખંભાત છે, ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ જે ચિહ્ન છે એ ચિહ્ન દર્શાવે છે થંડરસ્ટોર્મ એક્ટિવિટી, એટલે કે ગાજવીજ સાથે વરસાદ થશે. હવે ભાવનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. અલંગ સહિતનો વિસ્તાર, અમરેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. એટલે આખા વિસ્તારમાં તમે જુઓ કે વરસાદની ભારે અસર જોવા મળશે. આખા કોસ્ટલ બેલ્ટ એરિયામાં વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે અને સૌરાષ્ટ્ર છે એ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો રાત્રિના સમયે કચ્છના ખાવડા સહિત માંડવી, ગાંધીધામ, રાપર સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. તો મહેસાણા સહિતના ભાગમાં વરસાદ જોવા મળશે. પાલનપુર સહિતના ભાગમાં વરસાદ નથી. તો દાહોદ, ગોધરા, અરવલ્લીનો જે ભાગ છે, મહીસાગરનો જે ભાગ છે ત્યાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. એટલે આજના દિવસમાં આજે દિવસ અને રાત દરમિયાન વરસાદી માહોલ રહેવાનો છે. આવતીકાલે પણ વરસાદી માહોલ રહેશે, કારણ કે હજુ પણ આગામી 3 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદની જે તમામે તમામ અપડેટ્સ છે તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે તમારે સતત જોડાયેલા રહેવું પડશે Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. એટલે ફેસબુક, યુટ્યુબ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ કોઈ પણ પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો અને યસ, આ વિડીયોને શેર કરી દેજો. નમસ્કાર.